નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, બિહારના બાઢ રેલવે સ્ટેશનમાં કુદરતનો ચમત્કાર જોવા મળ્યો હતો. અહીંયા એક બે નહીં પરંતુ ત્રણ લોકોના જીવ એવા સમયે બચી ગયા જ્યારે બધાએ આશા છોડી દીધી હતી. આ મામલો પટના જિલ્લાના બાઢનો છે, જ્યાં નવી દિલ્હી જવા માટે શનિવારે એક વ્યક્તિ તેના બે બાળકો અને પત્ની સાથે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 3 પર પહોંચ્યો હતો. થોડીવારમાં વિક્રમશિલા એક્સપ્રેસ ટ્રેન પ્લેટફોર્મ પર આવી હતી. ટ્રેન આવતાની સાથે જ મોટી સંખ્યામાં મુસાફરો તેની તરફ દોડી આવ્યા હતા. સ્ટેશન પર ભારે ભીડને કારણે મહિલા તેના બે બાળકો સાથે પ્લેટફોર્મ પર નીચે પડી ગઈ હતી. જોકે આ સમય સુધીમાં મહિલાનો પતિ ટ્રેન પર ચડી ગયો હતો. ટ્રેનમાં ચડતી વખતે મહિલા તેના બે બાળકો સાથે પ્લેટફોર્મ પરથી નીચે લપસી ગઈ અને ટ્રેન અને પાટા વચ્ચે ફસાઈ ગઈ હતી. લોકો મહિલા અને તેના બાળકોને બચાવી શકે ત્યાં સુધીમાં તો ટ્રેન આગળ વધવા લાગી હતી. આ સમય દરમિયાન મહિલા તેના બે બાળકોને છાતી સાથે પકડીને ટ્રેનની નજીક પડી રહી હતી. જ્યારે આખી ટ્રેન પસાર થઈ ગઈ ત્યારે મહિલા અને તેના બાળકોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્રણેય સલામત અને સ્વસ્થ હતા. લોકોએ તાત્કાલિક ત્રણેયને સારવાર માટે હોસ્પિટલ મોકલ્યા હતા. તો દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.